આપ્યા પ્રમાણે એકસો ને ચોસઠ જેટલી સિટી
નવસારી, તાપી, ડાંગ, વલસાડ.
માનનીય અધ્યક્ષ શ્રી.
Order order. પ્રશ્ન ક્રમાંક એક, માન્ય શ્રી પ્રવીણભાઈ.
પ્રશ્ન ક્રમાંક એક. અને અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી ગૃહમંત્રીને પૂછવા માગું છું કે ગુજરાત સરકારનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો હેતુ શું છે, તે ક્યારથી શરૂ કરવામાં આવ્યો છે અને તેની માહિતી આપવા વિનંતી છે.
માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં ગુજરાતના સામાન્ય નાગરિકો કે જેમને કોઈનો મોબાઈલ ફોન ચોરી થાય, કોઈકનું સોનું ચોરી થાય, કોઈકની ચીટિંગ થાય, આ પ્રકારના સામાન્ય નાગરિકોની પોતાની વર્ષોની મહેનતથી ભેગી કરેલી રકમને જો આ પ્રકારના ફ્રોડો દ્વારા જે આખી ઝૂંટવી લેવામાં આવતી હોય છે અને એવા આરોપીને પકડ્યા પછી જે કોર્ટમાં વર્ષો સુધી આવા મધ્યમ વર્ગના અને નાના માણસોએ જે ધક્કા ખાવા પડે એની બદલે પોલીસ પોતે જ પોલીસ સ્ટેશન થકી આ પ્રકારના ગુનેગારો પાસેથી પકડાયેલીને પકડીને જે કોઈ માલિક છે, જેના સાચા હકદાર છે, એમને તેમની અમાનત પાછું આપવાના કાર્યક્રમનું નામ છે તેરા તુજકો અર્પણ. માનનીય અધ્યક્ષશ્રી, આ કાર્યક્રમ રાજ્યના સામાન્ય અને નાના પરિવારો માટે ખૂબ મોટા આશીર્વાદ રૂપી કાર્યક્રમ તરીકે આજે રાજ્યના લોકો આને માની રહ્યા છે. આ કાર્યક્રમ થકી માત્ર કોઈ અરજદાર જેમની વસ્તુ ચોરાઈ હોય એટલું જ નહીં, પરંતુ લોક દરબાર થકી રાજ્યના સામાન્ય માણસો જે નાની મોટી મજબૂરીમાં કોઈની પાસેથી વ્યાજે રૂપિયા લીધા હોય, કોઈકની જમીન પડાઈ લેવામાં આવે, કોઈકનું સોનું પડાઈ લેવામાં આવે, એવા અનેક રાજ્યના નાગરિકોને આવા કાર્યક્રમો થકી માનનીય અધ્યક્ષ શ્રી ન્યાય મળ્યો છે. અને માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, જેમનો આ પ્રશ્ન છે માનનીય અધ્યક્ષશ્રી, એમના જ વિસ્તારમાં આ કાર્યક્રમની સર્વપ્રથમ શરૂઆત થઈ હતી અને એ કાર્યક્રમમાં કમસે કમ પહેલા જ કાર્યક્રમમાં સોળ કરોડથી વધારેની રકમના કમસે કમ સાડી ચારસો લાભાર્થીને પોતપોતાની સામગ્રી પાછી આપવામાં આવી હતી.
માન્ય મનુભાઈ મનુભાઈ પટેલ.
મારે જાણવું છે કે રાજ્યમાં આ પ્રકારના કુલ કેટલા કાર્યક્રમ યોજવામાં આવેલા છે અને તેમાં કુલ લાભાર્થીઓને કેટલી રકમનો મુદ્દામાલ પરત કરવામાં આવેલો છે?
ગુજરાત રાજ્યમાં બે હજાર ત્રેવીસથી હાલ સુધી નવ હજાર એક્યાસી તેરા તુજકો અર્પણના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાલીસ હજાર આઠસો ને અગિયાર લાભાર્થીઓને પોતપોતાની ચીજ વસ્તુ પાછી આપવામાં આવી છે. માનનીય અધ્યક્ષશ્રી, આની કુલ રકમ પાંચસો કરોડથી વધારેની રકમ નોંધવામાં આવી છે અને છેલ્લા એક અઠવાડિયામાં જે આની અંદર રકમ નથી આવતી તેવા એકસો ને બાર કરોડ રૂપિયાની ચીજ વસ્તુ માનનીય અધ્યક્ષશ્રી લોકોને સોંપવામાં આવી છે. માનનીય ધારાસભ્યશ્રીએ જે હીરાના લૂંટની વાત કરી, માનનીય અધ્યક્ષશ્રી, સુરત શહેરમાં દિવાળીના સમયની આસપાસના સમયમાં કુલ મલાઈને સાત કરોડ ને છ્યાસી લાખ રૂપિયાના આંગળિયાની લૂંટ થઈ, જે આંગળિયામાં સોથી વધારે વેપારીઓનું માનનીય અધ્યક્ષશ્રી ખૂબ જ કિંમતી સામાન કોઈકના હીરા કારખાનામાં જતા હોય ઘસાવવા માટે, કોઈકનું સોનું દાગીના માટે જતું હોય, કોઈકની બીજા રકમ માનનીય અધ્યક્ષશ્રી મહત્વની ચીજ વસ્તુ હતી. કુલ મલાઈને આ રોબરી અડતાલીસ કલાકમાં પોલીસ દ્વારા શોધી લેવામાં આવી. દરેક વસ્તુ લોકોની પાછી માત્ર એક અઠવાડિયાની અંદર પાછી પહોંચાડવાની સફળતા એ ગુજરાત પોલીસને પ્રાપ્ત થઈ હતી. અને એ હીરાની લૂંટમાં માનનીય અધ્યક્ષશ્રી લોકોને વિશ્વાસ સરકાર પર ડબલ મજબૂત થયો અને આવી એક નહીં પરંતુ સોથી વધારે ગુનાઓ માનનીય અધ્યક્ષશ્રી, આટલા મોટા મોટા ગુનાઓ જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયેલા હોય એવા ગુનાઓ સોલ્વ કરીને ગણતરીના દિવસોમાં લોકોને પોતાના કિંમતી સામાન પાછા અપાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે.
પ્રશ્ન ક્રમાંક બે, માન્ય શ્રી અરવિંદભાઈ લાડાણી.
માનનીય અધ્યક્ષશ્રી, આપના મારફત માનનીય મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે એકત્રીસ સાત પચીસની સ્થિતિએ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત જૂનાગઢ મહાનગરપાલિકાની પાણી પુરવઠાને મંજૂરી ક્યારે આપવામાં આવેલ?
મંજૂરી આપેલ હોય તો ઉપરોક્ત સ્થિતિએ આ કામગીરી કયા તબક્કામાં છે?
માનનીય અધ્યક્ષશ્રી, રાજ્યની અંદર શહેરી વિસ્તારોની પહેલી વખતે ચિંતા બે હજાર નવની અંદર આદરણીય મુખ્યમંત્રી, જે તે વખતે અત્યારના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હતા, એ વખતે બે હજાર નવમાં શહેરો માટેના આગવા વિકાસ માટેની યોજના મૂકવામાં આવી, સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ વર્ષ. માનનીય અધ્યક્ષશ્રી, બે હજાર નવથી બાર માટે સાત હજાર કરોડની જોગવાઈ, બીજા તબક્કામાં બારથી સત્તર માટે પંદર હજાર કરોડની જોગવાઈ અને ત્યારબાદ વર્ષ બે હજાર સત્તર અઢારથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી પાંત્રીસ હજાર સાતસો કરોડની જોગવાઈ કરવામાં આવી. માનનીય અધ્યક્ષશ્રી, ગૃહને જણાવતા આનંદ થાય છે કે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગયા વર્ષે પચાસ ટકા જેવો વધારો કરી અને બાર હજાર આઠસો અને છેતાલીસ કરોડની જોગવાઈ કરી. એટલે દરેક શહેરોની અંદર, દરેક મહાનગરપાલિકાઓમાં વિકાસના કામો ખૂબ ઝડપી બને. એમાં સાહેબ મહાનગરપાલિકા અને જે નાની નાના નગરો છે એ નગરોમાં ભૌતિક, માળખાકીય, આગવી ઓળખવાળા સામાજિક કામો, હોલિસ્ટિક ડેવલપમેન્ટ એપ્રોચ સાથેનો આ અભિગમ એ આજે ચાલી રહ્યો છે માનનીય અધ્યક્ષશ્રી. અને સાથે માનનીય વડાપ્રધાન બન્યા પછી એમને દેશના બધા શહેરોની ચિંતા કરી છે માનનીય અધ્યક્ષશ્રી. પાંચસો જેટલા શહેરો દેશમાં આઈડેન્ટિફાઈ કર્યા, જેમાંથી એકત્રીસ શહેરો આપણા ગુજરાતના પણ છે અને નગરપાલિકા દ્વારકાનો પણ એનામાં એમાં સમાવેશ કર્યો છે. પરંતુ આ પર્ટિક્યુલર વિષય માનનીય અધ્યક્ષશ્રી એમને જે જુનાગઢનો પૂછ્યો છે માનનીય અધ્યક્ષ
જુનાગઢ અને એમાં પણ પાણી પુરવઠાની યોજના, આટલા પૂરતો જ છે પ્રશ્ન.
જી સર, ઝોન નવ અને દસમાં પાણી પુરવઠા યોજના ટેન્ડરની મંજૂરીની રકમ બાવીસ પોઈન્ટ સત્તર કરોડ અને થયેલો ખર્ચો એકવીસ પોઈન્ટ જીરો નવ, એટલે કે એ યોજના પૂરી થઈ છે. ઝોન ત્રણમાં પાણી પુરવઠાની યોજના એકત્રીસ પોઈન્ટ જીરો નવ કરોડ, થયેલ ખર્ચ એકવીસ પોઈન્ટ બોતેર કરોડ, પંચ્યાસી ટકા ત્યાં કામગીરી પૂરી કરવામાં આવી છે. ઝોન સાત પાણી પુરવઠાની જે યોજના છે માનનીય અધ્યક્ષશ્રી, એ સત્તર પોઈન્ટ ત્રેસઠ કરોડની એની મંજૂરી, તેર પોઈન્ટ સત્યાવીસ કરોડનું કામ એમાં પૂરું થયું છે, એટલે એંસી ટકા જેટલું કામ એ આપણે પૂરું કરી ચૂક્યા છીએ. માનનીય અધ્યક્ષશ્રી, જુનાગઢ મહાનગરપાલિકાની પાણી પુરવઠાની યોજનાઓમાં આગામી વીસથી પચીસ વર્ષનું આ આયોજન છે. જે આઉટર ગ્રોથ વિસ્તાર હતો, જે જૂના ગામો હતા કે જે નગરપાલિકા વિસ્તારો હતા, એ બધાનો સમાવેશ કર્યો છે અને વીસ પચીસ વર્ષ સુધી એમાં પાણી પુરવઠા યોજનાઓ એવી રીતે બનાવવામાં આવી છે કે આવતા વીસ પચીસ વર્ષ સુધી ક્યાંય લોકોને પાણી માટેની મુશ્કેલી ના પડે એ રીતે આ યોજનાઓ બનાવવામાં આવી છે અને બિલકુલ ઘર સુધી શુદ્ધ પાણી એમના ઘરે મળી રહે એ પ્રકારની આખી વ્યવસ્થા આમાં ગોઠવેલી છે. માનનીય અધ્યક્ષશ્રી, નવ તથા દસના ઝોનમાં રાઇઝિંગ મેઇન, ગ્રેવિટી મેઇન, વિતરણ વ્યવસ્થા, પંપ હાઉસ, પમ્પિંગ મશીનરી, ઊંચી ટાંકી, ભૂગર્ભ સંપ, કમ્પાઉન્ડ વોલ, હેડવર્ક્સમાં આરસીસી રોડના કામોનો એમાં સમાવેશ કર્યો છે. માનનીય અધ્યક્ષશ્રી, ઝોન ત્રણમાં રાઇઝિંગ મેઇન, ગ્રેવિટી મેઇન, વિતરણ વ્યવસ્થા, પંપ હાઉસ, પમ્પિંગ મશીનરી, ઊંચી ટાંકી, ભૂગર્ભ સંપ અને કમ્પાઉન્ડ વોલના કામોનો એમાં સમાવેશ કર્યો છે. માનનીય અધ્યક્ષશ્રી, ઝોન સાતમાં રાઇઝિંગ મેઇન, વિતરણ વ્યવસ્થા, house connection, pump house, pumping machinery, ઊંચી ટાંકી, ભૂગર્ભ સંઘ સંપ, સ્કાડા રૂમ, ફીડર લાઇનના કામોનો સમાવેશ કર્યો. હાલમાં માનનીય અધ્યક્ષશ્રી, ઝોન નવ, દસ, ત્રણ ત્રણ અને સાતમાં જે જૂની વ્યવસ્થાઓ હતી એની જગ્યાએ પાણી તો અત્યારે બધાને મળી જ રહ્યું છે માનનીય અધ્યક્ષશ્રી, પણ એ બોર, કુવાઓ અથવા તો એ જે તે વખતની ગ્રામ પંચાયતોની જે વ્યવસ્થા હતી એમાંથી આપણે પાણી પૂરું પાડી રહ્યા છે, પરંતુ આ નવી વ્યવસ્થા ઊભી થતી એક હોલિસ્ટિક આખી પાણી પુરવઠા યોજનાની એક આખી વિસ્તૃત જાળ તૈયાર થશે અને આગામી વીસ પચીસ વર્ષ સુધી ક્યારેય જૂનાગઢને મુશ્કેલી પાણીને ના પડે એ રીતની આ વ્યવસ્થા કરવામાં આવી છે. માનનીય અધ્યક્ષશ્રી, આમ પાણી પુરવઠાની આ યોજના થકી જૂનાગઢ શહેર અને આવા મોટા શહેરો લગભગ તમામ આવરી લીધા છે કે જ્યાં આગળ આ પાણીની વ્યવસ્થા સુપેરે અને સુચારુ રૂપથી પહોંચે.
પ્રશ્ન ક્રમાંક ત્રણ, માન્ય શ્રી જયંતિભાઈ રાઠવા.
માન્ય અધ્યક્ષશ્રી, આપણા મારફતે માન્ય મંત્રીશ્રી પાસે હું જાણવા માગું છું કે છોટાઉદેપુર જિલ્લામાં એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં વર્ષવાર, તાલુકાવાર રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનને જમીન ફાળવવા કુલ કેટલી અરજીઓ મળેલ છે?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય ધારાસભ્યશ્રીએ જે પ્રશ્ન પૂછ્યો છે એમાં માન્ય અધ્યક્ષશ્રી તાલુકાવાર બે હજાર એક આઠ બે હજાર ત્રેવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં અને માન્ય અધ્યક્ષશ્રી એક આઠ બે હજાર ચોવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં માન્ય અધ્યક્ષ છોટાઉદેપુરની અંદર ત્રણ, બીજા વર્ષે ત્રણ, જેતપુર વાપીમાં પાંચ, બીજા વર્ષે જીરો, કવાંટમાં ચાર, બીજા વર્ષે ત્રણ, બોરડોલી બારડોલીમાં પાંચ, બાકીનું બીજા વર્ષે એક, સંખેડામાં ત્રણ, બાકીમાં બે, નવસા નવસાવાડીમાં સાત, બાકીની પાંચ, એમ કુલ સત્યાવીસ અરજીઓમાંથી માન્ય અધ્યક્ષશ્રી બીજા વર્ષે ચૌદ માન્ય અધ્યક્ષશ્રી પ્રાપ્ત થઈ છે.
માન્ય શૈલેષભાઈ પરમાર.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રી પાસે મારે એ જાણવું છે કે છોટાઉદેપુર જિલ્લાના રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશને જાહેર હેતુ માટે ટોટલી એકતાલીસ અરજીઓ કરી, તો આ જે એકતાલીસ અરજીઓ કરી કયા બોર્ડ કોર્પોરેશન હતા એની માહિતી માન્ય મંત્રીશ્રી મને આપે. અને તે પૈકી જે તેત્રીસ મંજૂર થઈ છે એ કઈ તેત્રીસ કયા બોર્ડ જિલ્લા બોર્ડ કોર્પોરેશનોની મંજૂર કરવામાં આવી છે, અને જે તેત્રીસ અરજીઓ જે બોર્ડ કોર્પોરેશનની જે મંજૂર કરવામાં આવી છે, હાલ બોર્ડ કોર્પોરેશનો કાર્યરત છે કે કેમ?
માન્ય અધ્યક્ષશ્રી, વાદી આખી યાદી વાંચું શૈલેષભાઈ તો સાહેબ દસ પંદર મિનિટ થશે સાહેબ.
નહીં નહીં, એટલું બધું લાંબો ન હોય, તમે ત્રણ ટૂંકમાં આપો. છેલ્લો જે પ્રશ્ન માન્ય શૈલેષભાઈએ કહ્યો છે કે હાલ ચાલુ છે કે બંધ, એ કદાચ માહિતી આપની પાસે દરેક બોર્ડ કોર્પોરેશનની ન હોઈ શકે, એને તમે કાગળ ઉપર એમને આપજો. બાકી ટૂંકમાં જેટલું.
માન્ય અધ્યક્ષશ્રી, મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે આટલા બોર્ડ કોર્પોરેશનને આપણે જે મંજૂર કરી છે અને બાકી અરજીઓ જે આપણે નથી આપી, કોર્પોરેશન જે ચાલુ છે કે બંધ છે એની માહિતી હું આપને આપી દઈશ.
પ્રશ્ન ક્રમાંક ચાર, માન્ય શ્રી પ્રવીણભાઈ માળી.
માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમ દ્વારા હું માન્ય મંત્રીશ્રી જોડે જાણવા માગું છું કે એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં બનાસકાંઠા જિલ્લામાં રાજ્ય સરકારના બોર્ડ અથવા કોર્પોરેશનને જાહેર હેતુ માટે જમીન ફાળવવાની કેટલી દરખાસ્તો મળી, તે પૈકી કેટલી મંજૂર કરવામાં આવી અને તે પૈકી કેટલી જમીન ફાળવવામાં આવેલ છે?
માન્ય અધ્યક્ષશ્રી, એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં કુલ અરજીઓ માન્ય અધ્યક્ષશ્રી નવ નવ મંજૂર કરવામાં આવી છે. માન્ય અધ્યક્ષશ્રી માન્ય અધ્યક્ષશ્રી એક આઠ બે હજાર ચોવીસથી એકત્રીસ સાત બે હજાર પચીસ સુધીમાં માન્ય અધ્યક્ષશ્રી તેર મંજૂર કરવામાં આવી છે.
માન્ય અનિકેતભાઈ ઠાકર.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી પ્રશ્ન પૂછવા માગું છું કે જે મંજૂર થયેલી અરજીઓ એ પૈકી તાલુકા દીઠ કેટલી જમીન ફાળવવામાં આવી?
માન્ય અધ્યક્ષશ્રી, તાલુકા વાઇઝ દોતા તાલુકાની અંદર એક લાખ છેતાલીસ હજાર ત્રણસો સોળ ચોરસ મીટર માન્ય અધ્યક્ષશ્રી, અમીરગઢમાં જીરો માન્ય અધ્યક્ષશ્રી, પાલનપુરની અંદર માન્ય અધ્યક્ષશ્રી બે લાખ સુડતાલીસ હજાર બસો એક્યાસી ચોરસ મીટર માન્ય અધ્યક્ષશ્રી, વડગામમાં જીરો, દાંતીવાડામાં જીરો માન્ય અધ્યક્ષશ્રી, ધોરા ધાનેરામાં અઢાર હજાર નવસો માન્ય અધ્યક્ષશ્રી, ડીસાની અંદર સડસઠ હજાર ચારસો ચોરસ મીટર, કોંકરેજમાં માન્ય અધ્યક્ષશ્રી જીરો, દિયોદરમાં જીરો, લાખણીમાં માન્ય અધ્યક્ષશ્રી ચૌદ હજાર, વાવમાં જીરો, થરાદમાં ઓગણત્રીસ હજાર ચારસો માન્ય અધ્યક્ષશ્રી અને ભાભર અને સોઈગામમાં જીરો. કુલ માન્ય અધ્યક્ષશ્રી પાંચ લાખ ત્રેવીસ હજાર બસો સત્તાણું ચોરસ મીટર માન્ય અધ્યક્ષશ્રી ફાળવવામાં આવી છે.
પ્રશ્ન ક્રમાંક છ, માન્ય શ્રી જયેશ પટેલ.
માનનીય અધ્યક્ષશ્રી, આપણા માધ્યમથી માનનીય મંત્રી પાસે જાણવા માગું છું કે ગાંધીનગર જિલ્લાના રાજ્ય કક્ષાના ડેટા સેન્ટરનું મકાન કેટલા ચોરસ ફૂટમાં બનનાર છે, આ અંગે કેટલો ખર્ચ થશે, ક્યારે પૂર્ણ થશે અને આ ડેટા સેન્ટરનો કેવી રીતે ઉપયોગ થશે?
માન્ય મંત્રીશ્રી.
માન્ય અધ્યક્ષશ્રી, આ જે ડેટા સેન્ટર બનવાનું છે એ લગભગ બે લાખ ચુમ્માલીસ હજાર સાતસો પચીસ સ્ક્વેર ફૂટનું બનવાનું છે. છ પ્લસ વન એટલે એક ગ્રાઉન્ડ ફ્લોર સાથેનું બનશે. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, મને જણાવતા આનંદ થાય છે હાઉસને કે લગભગ ઓગણીસો અઠ્યાસી એટલે કે અંગ્રેજો વખતના જેટલા પણ અંગ્રેજ સરકારે જે માપણી ટિપ્પણીના રેકર્ડ જે હતા ત્યારથી લઈને આજ દિન સુધીના દેશના યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે એમણે બે હજાર દસમાં નિર્ણય લીધો હતો. આખા રાજ્યમાં રીસર્વે કરાયો, નમૂનો છ, સાત, આઠ, બાર આ પ્રકારના તમામ રેકોર્ડો, જૂના રેકોર્ડો, જમીન જમીનના દફતર સાથેના ખેતરના નકશા, એકત્રીકરણના ગામ નમૂના નંબર એક, આકારબંધ ખેતરની માપણી, સીટો, પ્લોટ બુક, આ તમામ પ્રકારના દસ્તાવેજો માન્ય અધ્યક્ષશ્રી રાજ્ય સરકારે કોમ્પ્યુટરાઇઝ કર્યું છે, સ્કેનિંગ કર્યું છે, ડોક્યુમેન્ટેશન કર્યું છે. અને આ બધા જ ડોક્યુમેન્ટ કર્યા બાદ અને અત્યાર સુધી જિલ્લા કક્ષાએ પડ્યા હતા. જિલ્લા કક્ષાએ એક નકલ હશે, પણ આખા રાજ્યના તમામે તમામ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ એ એક જ જગ્યાએ રહે આવું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. સાથે સાથે આ જૂના ડોક્યુમેન્ટો કઈ પ્રકારના હોઈ શકે એનું આખું રેવન્યુ રેકોર્ડ મ્યુઝિયમ પણ બનવાનું છે. અને આના કારણે માન્ય અધ્યક્ષશ્રી એવું થવાનું કે કોઈપણ વ્યક્તિને સિંગલ ક્લિકથી કોઈ વસ્તુ જોઈએ, કોઈપણ ખેડૂતને એની નકલ મળી રહે, આ પ્રમાણેની સુવિધા એ રાજ્ય સરકારે આખા રાજ્યની અંદર કરી છે અને લગભગ બે હજાર ને છવ્વીસ સુધીમાં આ કામ પરિપૂર્ણ થવાનું છે.
પ્રશ્ન ક્રમાંક સાત, માન્ય શ્રી હાર્દિકભાઈ પટેલ.
માન્ય અધ્યક્ષશ્રી, જવાબ તો મને મળી ગયેલ છે, પણ મારે માન્ય મંત્રીશ્રી પાસે જાણવું છે કે માન્ય ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ અને માન્ય મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈએ વિશેષ આયોજન સાથે આ નળકાંઠાના સિંચાઈ માટેના પાણીની યોજનાનું કામ શરૂ કરાવેલું છે. પ્રથમ ચરણનું કામ લગભગ ચારસો કરોડના ખર્ચે એકાદ મહિનામાં પરિપૂર્ણ થવાનું છે, પણ દ્વિતીય ચરણનું કામ કેટલા સમયમાં શરૂ થશે ને એની સમય મર્યાદા શું છે, માન્ય મંત્રીશ્રી જણાવો.
માનનીય અધ્યક્ષશ્રી, નળકાંઠાનો વિસ્તાર સાણંદ, બાવળા અને વિરમગામ, આ ત્રણ વિસ્તારના જે ગામો છે, ઓગણચાલીસ જેટલા ગામો, માનનીય અધ્યક્ષશ્રી, કેટલાક ગામો ચૌદ ગામ અને પાંચ ગામ, ચૌદ ગામ માનનીય અધ્યક્ષશ્રી નવા નવા કમાન્ડમાં આપણે એનો સમાવેશ કર્યો છે. ફતેહવાડીના વીસ ગામ અને નર્મદાના પાંચ ગામ. માનનીય અધ્યક્ષશ્રી, એક બાજુ ફતેવાડી કેનાલ જાય, બીજી બાજુ નર્મદાની કેનાલ જાય અને આ ટેલ વિસ્તારના કમાન્ડ વિસ્તારના ગામોને પાણી મળતું નહોતું. ઘણા સમયથી આ ફરિયાદ હતી અને સાથે આ બંનેની જોડે જે કમાન્ડ વિસ્તારમાં નહોતા એવા પાંચ ગામ, એમની પણ ઘણા સમયથી માગણી હતી કે અમને નર્મદા અને ફતેવાડી અમારા જ વિસ્તારમાંથી પસાર થાય છે તો અમને ઇરિગેશન સિંચાઈનો લાભ મળવો જોઈએ. આદરણીય અમિતભાઈ શાહ સાહેબના ધ્યાને આવ્યું કે ખૂબ આ નળકાંઠાના વિસ્તારમાં, આ કમાન્ડવાળા વિસ્તારમાં પાણી નથી મળતું અને એની વચ્ચે રહેલા જે પાંચ ગામ છે એને પણ પાણી આપી શકાય. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આશરે પંદરસો છત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે આખી યોજના મંજૂર કરી. એમાં જે પ્રથમ તબક્કાની છે માનનીય અધ્યક્ષશ્રી, એ આપણે યોજના પૂરી થાય છે અને બીજા તબક્કાની જે યોજના છે આશરે પંદરસો કરોડની આસપાસની, માનનીય અધ્યક્ષશ્રી, એના ટેન્ડર થઈ ગયા છે, ટેકનિકલ પ્રોસેસમાં છે માનનીય અધ્યક્ષશ્રી. ટેકનિકલ બિડિંગ અને સાથે પ્રાઇસ બિડિંગ એ ખુલતાની સાથે એ કામ આપણે એ કોન્ટ્રાક્ટર નક્કી થઈ જાય એટલે એ કોન્ટ્રાક્ટરને આપી અને સત્યાવીસ સુધીમાં પૂરું થાય એવું આયોજન કરીએ છીએ.
માન્ય કનુભાઈ પટેલ.
અને અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે આ યોજના ક્યાં સુધી પૂર્ણ કરવામાં આવશે?
અધ્યક્ષશ્રી, મેં કહ્યું એમ આ યોજના લગભગ પંદરસો કરોડની આસપાસની છે. એ યોજના ખૂબ ઝડપથી આપણે પૂરી કરવા જઈ રહ્યા છે, જેનું ટેન્ડરિંગ પ્રોસેસ ચાલુ છે, ટેન્ડર પણ આવી ગયા છે અને એ ટેન્ડરનું ટેકનિકલ ઇવેલ્યુએશન કરી અને જે તે એજન્સી ફાઇનલ કરી અને કામ આપવામાં આવશે.
પ્રશ્ન ક્રમાંક નવ, માન્ય શ્રી કમલેશભાઈ પટેલ.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માનનીય મંત્રી સાથે સામે સાત પાસે જાણવા માગું છું કે એકત્રીસ સાત પચીસની સ્થિતિએ રાજ્ય સરકાર દ્વારા છેલ્લા બે વર્ષમાં કેટલી નગર રચના યોજનાને મંજૂરી આપવામાં આવી? આ નગર યોજનાઓ જે મંજૂરી આપવાની આવી છે તેના મુસદ્દારૂપ, પ્રારંભિક અને આખરી નગર યોજનાની મંજૂરીની સ્થિતિ શું છે?
માનનીય અધ્યક્ષશ્રી, એમને છેલ્લા બે વર્ષની વિગત માગી છે, પરંતુ માનનીય અધ્યક્ષશ્રી, રાજ્યની અંદર બે હજાર સોળથી છેલ્લા દસ વર્ષમાં સાતસો ને સોળ ટીપી છોતેર ટીપી આપણે મંજૂર કરી છે. જાન્યુઆરી પચીસથી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં આઠ માસના સમયગાળામાં આપણે પંચાણું ટીપીને મંજૂર કરી છે. અને માનનીય અધ્યક્ષશ્રી, ત્રેવીસમાં પાસઠ, ચોવીસમાં એકાવન અને પચીસમાં પંચાણું, એટલે લગભગ ડબલ જેટલી આપણે ટીપી સ્કીમોને મંજૂર કરી છે, જેથી કરી શહેરીકરણ ખૂબ વ્યવસ્થિત અને પ્લાનિંગ સાથે થાય, જેથી કરી આવતા સમયમાં એ ટીપી સ્કીમની અંદર રહેવાવાળા લોકોને તમામ પ્રકારની ઇન્ફ્રાસ્ટ્રક્ચર વ્યવસ્થાઓ, એન્ટરટેનમેન્ટ, સારા મોટા પહોળા રસ્તાઓ, આ બધું મળી રહે એના માટે આ ટીપી સ્કીમો આપણે બનાવતા હોઈએ છીએ. અને આદરણીય ભૂપેન્દ્રભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે છેલ્લા વર્ષે માનનીય અધ્યક્ષશ્રી, એના આગલા વર્ષે એકાવન હતી અને બે હજાર પચીસમાં પંચાણું જેટલી ટીપીઓ આપણે આખરી કરી છે.
માન્ય ગોપાલભાઈ ગોપાલભાઈ ઇટાલિયા.
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય મંત્રીશ્રીએ જવાબ આપ્યા પ્રમાણે કુલ એકસો ને ચોસઠ જેટલી ટીપી નગર રચના યોજનાઓને મંજૂરી આપવામાં આવેલ છે. મારો પ્રશ્ન એ છે કે આ એકસો ચોસઠ યોજનાઓની જે મંજૂરી આપી છે તેમાં કે કેટલી ટીપી છે જેને સમય મર્યાદા પછી મંજૂરી આપવામાં આવી?
માન્ય મંત્રીશ્રી.
માનનીય અધ્યક્ષશ્રી, યોજનાની જે દરખાસ્તો મળે એમાં અલગ અલગ રજૂઆતો થતી હોય છે અને એને ધ્યાને લઈ આ બધાને ન્યાય આપવાનું કામ પણ આપણું છે. એમાં કોઈનું અહિત ના થાય, કોઈ ખેડૂતનું અહિત ના થાય અને બધાને એક સરખો ન્યાય મળે એ પ્રમાણેની આખી પ્રક્રિયા છે. સમય મર્યાદા આપણે ચોક્કસ નક્કી કરી છે, પરંતુ ક્યાંક કોર્ટના કારણે કે કોઈ રજૂઆતના કારણે કોઈને અન્યાય થતો હોય, આવા બધા વિષયો પણ આમાં ઉમેરાતા હોય છે અને એના પરિણામે માનનીય અધ્યક્ષશ્રી આ આપણને મોડું થતું હોય છે. એમાં યોજના સંદર્ભે મળેલ વાંધા સૂચનો ધ્યાને લઈ અને આપણે જે ટીપી યોજનાને મંજૂર ના મંજૂર અથવા પરત મોકલીએ છીએ, એટલે આખી પ્રક્રિયામાં માનનીય અધ્યક્ષશ્રી રૂટીન વ્યવસ્થિત ચાલતું હોય છે. પરંતુ એની અંદર જ્યારે એને સાંભળવાનો આવે, એની વાંધા સૂચનો લેવામાં આવે અને ક્યાંક ક્યાંક તો કોર્ટ કેસ પણ થતા હોય, જેના કારણે કોર્ટોના નિર્ણય ના આવે અથવા તો વાંધા સૂચનો જે મળ્યા હોય એનો યોગ્ય નિકાલ ના આવે ત્યાં સુધી એ ફાઇનલ ન થઈ શકે માનનીય અધ્યક્ષશ્રી. અને એના કારણે ભૂતકાળની અંદર પણ કહેવાયું કે આ રીતે જમીનો કાપી લેવામાં આવે છે. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાત સરકારની અંદર ક્યારેય કોઈ કાયદામાંથી પર રહીને થયું નથી. Town Planning Act nineteen seventy six અને એનો અમલ સેવન્ટી એઇટથી ચાલુ થયો, એમાં એની જોગવાઈઓ છે માનનીય અધ્યક્ષશ્રી, શહેરો માટે, શહેરી વિસ્તારો માટે અને સાથે અર્બન ઓથોરિટી માટે એની કલમો અને એ પ્રમાણે આપણે એને ટીપી સ્કીમો આખરી પણ કરીએ છીએ. ડ્રાફ્ટ સ્કીમ, ડેવલપમેન્ટ પ્લાન સ્કીમો પણ આપણે એને મંજૂરી આપતા હોઈએ છીએ. સમગ્ર પ્રક્રિયા માનનીય અધ્યક્ષશ્રી કાયદા પ્રમાણે થાય છે. પરંતુ આ તો એવું છે નહીં કે તમે કીધું કે છ મહિનામાં પૂરું કરો, પણ વચ્ચે આવીને કોઈ ખેડૂતને અન્યાય થતો હોય, કોર્ટમાં જતો રહ્યો, પહોંચી ગયો અને એના કારણે એ યોજના મંજૂર કરવામાં લેટ થતી હોય. માનનીય અધ્યક્ષશ્રી, ગઈ વખતે ખૂબ ઝડપી પ્રક્રિયા કરી અને પંચાણું જેટલી યોજનાઓ આપણે મંજૂર કરી છે.
દસ માન્ય માવજીભાઈ દેસાઈ.
માન્ય અધ્યક્ષશ્રી, મારો જે પ્રશ્ન છે એ જવાબ તો મને મળી ગયો છે કે બનાસકાંઠામાં ડીસાને રાજસ્થાન સાથે જોડવા માટેનો જે રસ્તો હતો એનો ડીપીઆર મંજૂર થયો છે, પરંતુ એ રસ્તો અડધો મંજૂર થયો છે. મંજૂર થયો રાજસ્થાનથી માંડી અને ઝેરડા સુધીનો મંજૂર થયો છે. જે મુખ્ય રસ્તો ડીસા છે, તો ડીસાથી માંડી અને ઝેરડા સુધીનો જે બીઓટી આપેલું છે, ટોલ ટેક્સ, અને એ બે હજાર પાંત્રીસના વર્ષ સુધી માટે એગ્રીમેન્ટ થયેલો છે. તો સૌથી વધારે ટ્રાફિક અને અત્યારના ડેટા પ્રમાણે સૌથી વધારે એક્સિડન્ટ પણ એ જ રસ્તા ઉપર થાય છે. તો આના માટે રાજ્ય સરકાર કંઈ કરવા માગે છે કે?
માન્ય અધ્યક્ષશ્રી, નેનાવા બોર્ડર ધાનેરા જેડા લગભગ તેતાલીસ પોઈન્ટ છ કિલોમીટરનો ડીપીઆરની કામગીરી રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે અને ડીસાથી જેડા સુધીના રસ્તાને ચાર માર્ગે કરવાનો પણ આમાં સમાવેશ થયેલ છે.
પ્રશ્ન ક્રમાંક અગિયાર, માન્ય મોહનભાઈ કોકણી.
માનનીય અધ્યક્ષશ્રી, તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં આદિજાતિ વિસ્તાર એમાં કેટલા કેટલાની કેટલી રકમ પાછી પરત કરવામાં આવી છે?
માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાતના પ્રત્યેક નાગરિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી કંઈક ને કંઈક, એટલે માનનીય અધ્યક્ષશ્રી, આ કાર્યક્રમ થકી આદિવાસી વિસ્તારમાં ખાસ કરીને માનનીય સભ્યશ્રીએ જે પૂછ્યું છે, જેમ કે નવસારી, તાપી, ડાંગ, વલસાડ આવા આદિવાસી અને છેવાડાના જે ગામડાઓ છે ત્યાં બી તેરા તુજકો અર્પણ થકી માનનીય અધ્યક્ષશ્રી ત્રેવીસો પંદર નાગરિકોને એકસો ને પાંચ કરોડ રૂપિયા પરત મળેલ છે. એ માનનીય અધ્યક્ષશ્રી, આ માત્ર ને